ચોમાસુ સત્રના પ્રથમ દિવસે વિપક્ષના હોબાળાને કારણે સંસદની કામગીરીમાં અવરોધ. બંને ગૃહોની કામગીરી આવતીકાલ સુધી સ્થગિત. સરકારે કહ્યું, ઓપરેશન સિંદૂર પર ચર્ચા કરવા તૈયાર. લોકસભામાં સોળ તો રાજ્યસભામાં નવ કલાક ચર્ચા માટે કરાયા નિર્ધારિત. જસ્ટિસ યશવંત વર્મા વિરુદ્ધ ચાલશે મહાભિયોગ. લોકસભામાં એકસો પિસ્તાલીસ સાંસદોએ ન્યાયાધીશ વર્માને હટાવવા સંબંધી અરજી પર કર્યા હસ્તાક્ષર. તો રાજ્યસભામાં વહન પત્રક વિધેયક બે હજાર પચીસ પસાર. પોત, પરિવહન અને જલમાર્ગ મંત્રીએ કહ્યું, આ બિલ અઢારસો છપ્પનના જૂના કાયદાની જગ્યા લેશે. જહાજ સંબંધી દસ્તાવેજીકરણ બનશે સરળ. સંસદના ચોમાસુ સત્ર પહેલા મીડિયા સાથેની વાતચીતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, પહેલગામ નરસંહાર પછી વિશ્વએ જોઈ ભારતની એકજૂટતા અને શક્તિ. વિપક્ષને એક સાથે આવવા કરી અપીલ. કહ્યું, દેશહિતમાં મન મળવા જરૂરી. એએઆઈબી અમદાવાદ વિમાન દુર્ઘટનાની નિષ્પક્ષ, પારદર્શક રીતે અને નિયમો અનુસાર કરી રહી છે તપાસ. સિવિલ એવિએશન મંત્રી રામમોહન નાયડુએ કહ્યું, દેશમાં પ્રથમવાર ક્ષતિગ્રસ્ત બ્લેક બોક્સનું સફળતાપૂર્વક કરાયું ડીકોડ. લોકસભામાં મૃતકોને અર્પણ કરાઈ શ્રદ્ધાંજલિ. બાંગ્લાદેશના પાટનગર ઢાકામાં વાયુસેનાનું એફ સેવન બીજીઆઈ પ્રશિક્ષણ વિમાન દુર્ઘટનાગ્રસ્ત. ઉત્તરા સ્થિત માઇલસ્ટોન કોલેજ સાથે વિમાન અથડાવાથી ઓગણીસ લોકોના મોત, સોથી વધુ ઘાયલ. બાંગ્લાદેશમાં એક દિવસનો રાજકીય શોક જાહેર. ખેડા જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે બ્રિજ અને માર્ગોની મરમ્મત બાબતે યોજી બેઠક. આણંદ અને ખેડા જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે, સિંચાઈ વિભાગ સહિત વિવિધ માર્ગોના થયેલ ધોવાણ અંગે થયેલ કામગીરીની કરી સમીક્ષા. રાજ્યના સો તાલુકાઓમાં વરસાદી માહોલ. પાંચ તાલુકાઓમાં દોઢ ઇંચ વરસાદ. ખેડાના કપડવંજમાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. ગાંધીનગર, અમદાવાદ, બોટાદ, સાબરકાંઠા તેમજ વલસાડમાં યલો એલર્ટ જાહેર. રાજ્યમાં સારા વરસાદના પરિણામે છેતાલીસ ડેમ નેવું ટકા ભરાયા, અઢાર ડેમ એલર્ટ પર. ગીર સોમનાથના જમજીર ધોધમાં પાણીની આવક વધતા રૌદ્ર સ્વરૂપે સહેલાણીઓને નાહવા પર પ્રતિબંધ. કોઈપણ કટોકટીને પહોંચી વળવા એનડીઆરએફની બાર અને એસડીઆરએફની વીસ ટુકડીઓ વિવિધ જિલ્લામાં ખડેપગે.